આ સંબંધ બહુ મોટો ઝાડ છે. હા, સંબંધોમાં તમે જેટલા અટવાઓ ને એટલા વધારે અંદર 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 ઉતરતા જાઓ. પરમાત્મા સાથેનો સંબંધ એ અલગ વસ્તુ છે, પરંતુ માનવ સાથેનો સંબંધ એ થોડોક એવો જ છે. એટલે અહીંયા વાત એ જ કરવામાં આવી છે કે પત્ની તને એવી મળી છે કે જમવા બેસે ત્યારે આમ એવું કરો છો. માર કોને કહેવાય? તો કઈ જમવા બેઠા હોય ને ત્યારે પત્ની આમ ધીમે રહીને શરૂ કરે, હું શું કહેતી હતી, મારી બેનપણી છે ને સોનાની ચેન લાવી છે, આપણે એકાદી વીંટી કરાવીએ? આ તો ખાલી વિચાર આવ્યો એટલે કોળિયું ઉતરે જ નહીં, ગળે જ અટકી જાય કે બહેનપણી શું કરવા લાવી હશે, શું જરૂર હતી લાવવાની. એટલે માર એટલે દંડો લઈને મારવાની વાત નથી, માર એટલે કયો માંગ. માંગ કરવી એ બરાબર છે, પણ અતિશય માંગ, એ પછી સંબંધમાં હોય કે એ પછી પરમાત્મા પાસે હોય, માંગો, માંગવાની ના નથી, માંગ્યા વગર તો માય ન પીરસે એમ કહેવાય છે. પણ આપણને ખબર છે કે આ વ્યક્તિ પાસે કેટલું મંગાય. માંગણી શેની હોવી જોઈએ? બે સારા શબ્દની, પ્રેમની, સમયની, એ માંગણી હોય તો બરોબર છે. પણ ઘણા બધા લોકોને જે આદત પડી હોય ને, માંગી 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 માંગીને બધાને લૂંટી દે, સંબંધ બગાડી નાખે. માંગણી એવી ના હોવી જોઈએ કે આપણે જવાબદારી નહીં બર્ડન બની જઈએ, કે આની પાસે ઓલવેઝ ડિમાન્ડ હોય. પોતાની અંદર જોવું ક્યારેક ક્યારેક આપણને એ પોતાની ભૂલ નોટિસ કરવામાં થોડો ખચકાટ થાય, પણ પોતાની અંદર જોવું ક્યારેક ક્યારેક કે શું હું જે બધું માંગ માંગ કરું છું એ સામેના માટે બોજો તો નથી ને? પછી બાળક હોઈએ તો પણ, યુવાન હોઈએ તો પણ, કે વૃદ્ધ હોઈએ તો પણ, કેમ ત્રણે ત્રણ અવસ્થામાં લાગુ પડે છે? ચલો બાળક તો ના સમજ છે, એ તો માંગ્યા કરશે, તો માતા પિતા પરિસ્થિતિ અનુસાર માંગ પૂરી કરશે. પરંતુ યુવાની આવે ત્યારે સમજ આવે, સંબંધ બગડશે. અને વૃદ્ધાવસ્થામાં માંગવામાં બોજો તો નથી હોતી. મનુષ્ય ઈચ્છે છે મને કોઈ સાંભળે, મારા પાસે કોઈ બેસે, મારા સાથે કોઈ વાત કરે, પરંતુ એ સમયે યુવાનને એમ લાગે કે શું કરવા, શું સાંભળીએ, નાનપણથી તમારું તો સાંભળતા આવીએ છીએ, હજી તમારું સાંભળીએ.
ત્યારે આપણે બોજો લાગીએ છીએ. તો બહુ સંભળાવાનું મન થાય તો મારા કનૈયા પાસે જાઓ અને એના સાથે જઈને ભરપૂર વાતો કરો. પ્રભુ કેવા છે? 24/7 અવેલેબલ, 24 કલાક સાથે 7 દિવસ ભગવાન અવેલેબલ છે. માણસ પોતાના સમય અનુસાર બાકી આ સંસારની જેટલી પણ કેટલીય વેઠ કરશો, પણ જ્યારે સમય પોતાનો આવશે, પોતે જ્યારે નીચે બેઠા છે ને કોઈ ઉભેલા પાસે માંગવાની વાત આવશે,
માન કહ્યું મારું ઊંડી સ્વીકારી દઉં ઠેઠની રે, તારે માથે છે ગાંસડી વેઠની. ઊંડી સ્વીકારી દઉં ઠેઠની રે, તારે માથે છે ગાંસડી વેઠની. વેઠની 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 રે, તારે માથે છે ગાંસડી વેઠની. ઓ તારે માથે છે ગાંસડી વેઠની, વાલા તારે માથે છે ગાંસડી વેઠની.
આ પોટલું એવું છે સંસારનું કે જેને છોડવું મુશ્કેલ છે, પરંતુ ગોકર્ણજી પિતા આત્મદેવને માર્ગ બતાવે. કયો માર્ગ બતાવે છે? શ્રી કૃષ્ણ ચિંતનનો માર્ગ.